નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Samay Sandesh News. હું છું આપની સાથે ભાર્ગવી. તો આજે વાત કરીએ સુલતાનપુરમાં જે પાક સહાય નુકસાનમાં જે ગેરનીતિનો મામલો સામે આવ્યો છે. અમારી સાથે આજે લાઈવમાં જોડાયા છે બ્રિજેશભાઈ ફળદુ, જે આપના સભ્ય છે. સૌપ્રથમ તમે જણાવશો કે સરકાર તો સ્પષ્ટ કહે છે કે આયોજન મફત છે, તેમ છતાં આ વસૂલી કઈ રીતે કરવામાં આવે છે?
સરકાર તો કહે છે કે આયોજન મફત છે, પણ સરકારના અત્યારે એમ જોઈને કહેવાના દાંત અને જે બતાવવાના દાંત છે એ બધા જુદા જુદા છે. એટલે સરકાર છે એક તરફ એવું દેખાડવા માગે છે કે જે ખેડૂતો છે એમના support માં છે, પણ હકીકતમાં છે એ બેક ચેનલથી ખેડૂતોને છે ફરી પાછા છે એ લૂંટી લેવામાં સરકાર છે કોઈ કસર બાકી નથી રાખતી. એટલે જ ક્યાંક ને ક્યાંક દર વખતે જે આવી ગેરરીતિઓ છે એ સામે આવી રહી છે. લગભગ આખા ગુજરાતમાં આ સમસ્યા છે કે વીસી દ્વારા હોય કે બીજા કોઈ પણ અન્ય અધિકારી હોય, મામલતદાર હોય કે ચાહે એ મામલતદારની નીચે બેઠેલા કોઈ પણ અધિકારી હોય, તમામ દ્વારા જે આ રીતની લૂંટ છે એ ખેડૂતો સાથે કરવામાં આવે છે. એટલે એક એક પ્રથા બની ગઈ છે કે કોઈ બોલતું નથી. એટલે બધા જ અધિકારીઓ છે અત્યારે માલ બનાવવામાં, મલાઈ બનાવવામાં છે એ વ્યસ્ત છે. એટલે આ ગુજરાતમાં પહેલેથી જોવા મળી રહ્યું છે. જી
તો ખેડૂતો આ ગેરનીતિને કઈ રીતે બહાર પાડી રહ્યા છે અને એને પુરાવા કઈ રીતે મળી રહ્યા છે એમના?
જી પહેલાં તો છે ને વાત કરું નાખી તો અમારા હમણાં જ એક કાર્યક્રમ બન્યો હતો કે અમારા આપના નેતા છે જિગીશાબેન પટેલ, ગોંડલના અલગ અલગ ગામોમાં મુલાકાત લેતા હોય, પણ મુલાકાત દરમિયાન એમને એવો ફોન આવે છે કે સુલતાનપુરા ગામ છે એમાં વીસી દ્વારા સો સો રૂપિયા છે એ લેવામાં આવી રહ્યા છે. એટલે બેન ત્યાં પહોંચે છે, વીસીઈને પણ પૂછે છે કે તમે સો સો રૂપિયા લ્યો છો, તો વીસી છે ઓન વીડિયો કબૂલ કરે છે કે આ સો સો રૂપિયા લઈ છે. એટલે વિચાર કરો કે આ હદે છે કે જાહેરમાં છે એ વીસી કહી રહ્યો છે કે હું સો સો રૂપિયા લઉં છું. આ તો ગોંડલની એકની વાત છે. ત્યાંના ખેડૂતો જાગૃત કહેવાય કે સુલતાનપુરા ગામના ખેડૂતો છે એમને જિગીશાબેનને રજૂઆત કરી, જિગીશાબેન પહોંચ્યા તો એ એક ગામમાંથી છે એવો મામલો બહાર આવ્યો. પણ હકીકતમાં જે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તો જે ઠેર ઠેર દરેક ગામોમાં આ સમસ્યા જોવા મળી રહી છે કે સો બસો રૂપિયા, jamnagar ના જ અમુક ગામો છે એમાં બસો રૂપિયા સુધી છે વીસી જે પડાવી રહ્યા છે, કોઈ બોલવાવાળું નથી. એટલે પહેલાં તો સુલતાનપુરા ગામના જે ખેડૂતો છે એમનો હું ધન્યવાદ કરવા માંગીશ કે એમને જે જાગૃતતા બતાવી. એમાં બન્યું હતું એવું કે ત્યાંના જે ખેડૂતો છે એમની પાસેથી પૈસા લેતા હતા. એટલે પહેલાં તો ખેડૂતોને એમ હતું કે જે કોઈ છે એ સરકાર પૈસા લેતી છે, સરકાર ચાર્જ કરતી છે, જે ફોર્મ ભરવાના છે દસ દસ હજારની સહાયના એ મામલે છે એ સરકાર છે એ ચાર્જ લેતી હશે. પણ આજુબાજુના ગામમાં જ્યારે જાણ્યું તો એમને ખબર પડી કે ચાર્જ તો છે કોઈ લેવાનો નથી. તો એ ખેડૂતોએ જે જાણકારી મેળવી તો વીસીઈને છે હકીકતમાં કોઈ ચાર્જ આપવાનો જ ન હોય, ખેડૂતો પાસેથી લેવાનો જ ન હોય, છતાં પણ જે માંગતા હતા તો એમને રજૂઆત કરી અને આજે છે એ પરિણામ તમારી સામે છે કે ખેડૂતો અહીંયા સુધી પહોંચ્યા અને આમ આદમી પાર્ટી સુધી પહોંચ્યા. તો આમ આદમી પાર્ટીની મહેનતના લીધે જે અત્યારે વીસીઈને છે ઘરે બેસવાનો વારો આવ્યો, એમના ઉપર એફઆઈઆર પણ છે એ દાખલ કરવામાં આવી છે. ત્યાં સુધીના અત્યારે સમાચાર છે કે એમના ઉપર આઈપીસીની જે કાંઈ કલમો લાગતી હોય એ પ્રમાણે છે એફઆઈઆર ચાલુ થઈ છે. એટલે આખા ગુજરાતના હું તો કહું છું ખેડૂતોએ જાગવાની જરૂર છે કે આ મામલે કોઈ પણ થતું હોય તો તમે જે અમારી ટીમનો સંપર્ક કરી શકો છો, આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાનો સંપર્ક કરશો તો અમે તમારી સાથે જ છીએ. તમારી સામે જે કોઈ ગેરરીતિ થતી હોય તો તમે ખુલીને જે બોલવા માટે છે આગળ આવી શકો છો. જી.
આમાં ડીડીઓનું શું પગલાં લેવામાં આવી રહ્યા છે આગળ?
જી, પહેલાં તો જે એક વાત એક એડ કરવા માંગીશ કે જે ટીડીઓ હોય, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, એમને છે ત્યાં ગામના ખેડૂતોએ જે લેખિતમાં અને મૌખિક બંને રીતે જાણ કરી હતી, છતાં પણ છે એ કાર્યવાહીમાં જે વિલંબ થતો હતો, જેથી કરીને અમારા નેતાએ ત્યાં જવું પડ્યું. અમારા નેતા ત્યાં ગયા ત્યાર પછી જે ટીડીઓએ પગલાં લેવાનું કીધું, ત્યાર પછી ડીડીઓએ જે પગલાં લઈ અને અત્યારે જે એમને જે ઘરે બેસાડ્યા છે, જે વીસી હતા જી ભાઈ, એમને છે એ ફરજમાંથી મુક્ત કર્યા છે અને એના ઉપર જે આઈપીસીની કાર્યવાહી જે ચાલુ છે. તો તમામ ટીડીઓને પણ મારે ખાસ કહેવું હતું અને ડીડીઓને કહેવું હતું કે જો તમારા વિસ્તારમાં આ રીતની ઘટના બનતી હોય તો જાગો. લગભગ છે દરેક ગામમાં આ બની રહ્યું છે, તો પહેલાં જ છે એ તમે જાગી અને જે ખેડૂતો છે એમના હિતમાં જે નિર્ણય લઈ અને તમામ વીસીઓને ટકોર કરો કે કોઈ પણ જાતનો ચાર્જ છે એ ખેડૂતો પાસેથી વસૂલવામાં ન આવે.
આ કાર્યવાહી પર ગ્રામજનોનું શું કહેવું છે?
ગ્રામજનો છે એ ખૂબ ખુશ છે. ગ્રામજનોએ એમ પણ કીધું છે કે તમે આવ્યા એટલે અમારી આ અટક બંધ થઈ છે. હકીકતમાં છે ને તમે સાદો હિસાબ માગો તો પણ છે, જો બસો બસો કે સો સો રૂપિયા લે તો સુલતાનપુરા એક ગામનો જે એવું હિસાબ એવું છે કે સત્યાવીસો ખેડૂતો છે, જો સો સો રૂપિયા લે ને તોય બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા થાય. આ ટોટલ છે એ કાળી કમાણી છે, કારણ કે એક પણ રૂપિયો ખેડૂતોએ ન દેવાનો હોય તો આટલા બધા રૂપિયા ક્યાંથી દેવા? આખા ગુજરાતનું ગણવા જાય ને તો અઢાર હજાર ગામડા છે, સરેરાશ બે લાખ રૂપિયા ગણી તો એ ત્રણસો ને સાઠ કરોડ રૂપિયા છે એ ઉઘરાવવામાં આવી રહ્યા છે. આ તો એક ફોર્મની મેં વાત કરી જે સહાયનું ફોર્મ છે, આવા તો અનેક ફોર્મ છે. તમે ગમે એ દાખલો કઢાવવા જાઓ તો વીસી છે રૂપિયા લેતા જ હોય છે. તો આ તમામ રીતે જે ગ્રામજનોને, ગામની ગામોની જે જનતાને પરેશાની થઈ રહી છે એ મામલે ખાસ કહેવું હતું કે સરકાર જાગે અને જે ગામના ખેડૂતો છે, જે ગામના આગેવાનો છે, એમને પણ હું કહેવા માગીશ કે જેમ સુલતાનપુરા ગામના જે લોકોનો રિસ્પોન્સ સારો આવ્યો છે એવી જ રીતે તમામ ગામના લોકો છે એ જાગી અને સારો રિસ્પોન્સ આપે તો છે તમારા જ ગામમાં તમારી જ લૂંટ છે એ બંધ થઈ શકે એમ છે.
તો આ ઘટનાની અસર અન્ય ગ્રામજનોને અન્ય ગામોમાં પણ જોવા મળી રહી છે તમને?
હા, અન્ય ગામોમાં પણ આની અસર જોવા મળી રહી છે. ઘણા બધા ગામમાંથી અમોને કોલ આવે છે કે અમારા ગામમાં પણ લૂંટ ચાલુ હતી, અમે ખાલી ત્યાં જઈને કીધું ને તોય લૂંટ બંધ થઈ ગઈ. આ રીતના પ્રતિભાવ છે એ ઘણા ગામોમાંથી આવી રહ્યા છે. ઘણા ગામોમાંથી હજી પણ એવા પણ સમાચાર આવી રહ્યા છે કે હજી પણ સરપંચ હોય, ટીડીઓ છે, એ બધા દાદાગીરીથી જે રૂપિયા ઉઘરાવી રહ્યા છે. પણ એ તમામ ગામના જે લોકો છે એમને પણ મારે કહેવું હતું, તમે પણ જાગો, અમારી ટીમ સુધી માહિતી પહોંચાડો. કદાચ તમે બહાર ન આવી શકતા હોય તો અમારી ટીમ છે એ સરપંચને, એ ટીડીઓ છે, એમની જે તાનાશાહી ચાલતી હશે ગામમાં એ અમે બંધ કરાવીશું, ચોક્કસપણે જે બંધ કરાવીશું. એટલે ઘણા ગામમાં આ જે વિડીયો આખો બહાર પડ્યો, આ જે ડીડીઓએ કાર્યવાહી કરી ત્યાર પછી ઘણા ગામના વીસીઓએ જે પૈસા લેવાના બંધ કરી દીધા છે. તો આવી જ અસર છે આખા ગુજરાતમાં આપણે દેખાડવાની છે.
આની ઉપરથી તમે ખેડૂતોને શું સલાહ આપવા માંગી રહ્યા છો?
ખેડૂતોને સલાહ એટલી જ હતી કે ઘણા બધી વસ્તુઓ છે જેમના ભાવ વધ્યા છે, પણ તમારા પાકના ભાવ છે ને ત્યાં ને ત્યાં છે. તો ખેડૂતોને ખાસ એટલું કહેવું છે, એક તો આપણા પાકના ભાવ ત્યાં ને ત્યાં છે, માવઠાના લીધે છે ખેડૂતોએ આ બધું સહન કરવાનો વારો આવ્યો છે, છતાં પણ જે વીસી જે આવી રીતે આપણને લૂંટી રહ્યા છે, તો હકીકતમાં ગુજરાતના તમામ ખેડૂતોએ જાગૃત બની સરકાર સામે જેમ અત્યારે આપણે અવાજ ઉપાડ્યો છે અને જે દસ હજાર કરોડો સરકારે ફાળવ્યા છે, હકીકતમાં જે એ રકમ વધુ પણ થઈ શકે છે, વધુ નુકસાની છે તો વધુ સહાય પણ મળી શકે એમ છે. એટલે ખાસ જે ગુજરાતના ખેડૂતો રહ્યા એમને કહેવું હતું, જે આ વીસી અન્યાય કરી રહ્યા છે, વીસી બાબત હોય કે બીજી કોઈ પણ બાબત હોય, તમામ બાબતે છે તમામ ખેડૂતો જાગૃત બને, તમામ ખેડૂતો જાગૃત બની અને સરકાર વિરુદ્ધ કદાચ અવાજ ઉપાડે, કદાચ અવાજ ન ઉપાડી શકતા હોય, તમને ડર લાગતો હોય તો તમે અમારી ટીમનો સંપર્ક કરો, અમે તમારા તરફથી લડવા માટે છે એ તૈયાર છીએ. બસ આટલો જ મેસેજ ખેડૂતોને આપવો હતો.
આભાર બ્રિજેશભાઈ માહિતી આપવા બદલ. તમારું શું કહેવું છે આ બાબત ઉપર જણાવો અમને કોમેન્ટ કરીને. આપ જોઈ રહ્યા છો Samay Sandesh News. સમય તમારો, સંદેશ અમારો. નમસ્કાર.